આજરોજ કિસાન સંઘ લાખણી અને લાખણી તાલુકાના સરપંચો દ્વારા મામલતદાર લાખણીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતભરમાં ભારે વરસાદ થયો છે ત્યારે ચાલુ સાલે લાખણી તાલુકામાં ચોમાસામાં પુષ્કળ વરસાદ થવાથી ચોમાસુ પાક કપાસ, જુવાર, બાજરી, મગફળી, કઠોળ વગેરેમાં થોડું ઘણું નુકસાન થયું હતું અને પછી જે પાક તૈયાર લેવા ઉપર હતો ત્યારે જે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો કુદરતે છીનવી લીધો અને તૈયાર પાક મગફળી, કપાસ, જુવાર વગેરેનો સંપૂર્ણ નાશ થયો છે, જેથી ખેડૂતોની દયાજનક પરિસ્થિતિ થઈ છે. તો આ વર્ષે ખેડૂતોનો મોલ સો ટકા નિષ્ફળ થયેલ છે. તો સરકાર ખેડૂતો દેવાના ડુંગરોમાં દટાઈ ન જાય તે પહેલાં નક્કર પગલાં લઈ ખેડૂતોના વારે આવે. જો આ વખતે ખેડૂતોને ઉગારવામાં નહીં આવે તો ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો આવે છે. તો યોગ્ય પેકેજ જાહેર કરે અને યોગ્ય વળતર નહીં મળે તો ખેડૂતોને રોડ ઉપર આવવું પડશે અને જે પરિસ્થિતિનું નિર્માણ થશે તેની સરકારની જવાબદારી રહેશે. Bureau report Sureshkumar Purohit, Lakhani, Banas Aaj Tak News, Banaskantha.
નમસ્કાર દાદાભાઈ, આજ આજના આવેદનપત્ર વિશે માહિતી આપશો જી?
આજે અમે અ, જે ચાલુ હાલતમાં જે વરસાદ પડ્યો છે, હાલ ચાર દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. આખા ઉત્તર ગુજરાતમાં મગફળી, બાજરી અને ગવાર આ બધામાં બહુ ભયંકર નુકસાન થયેલું છે. અમે સરકારશ્રીને આવેદનપત્ર દ્વારા અ, જણાવ્યું છે કે ઝડપીમાં ઝડપી સર્વે કરીને યોગ્ય પેકેજ જાહેર કરે કે આખા વર્ષ દરમિયાન કમોસમી વરસાદે ખેડૂતને પાયમાલ કરી નાખેલો છે, એનાથી ખેડૂત બરબાદ થઈ ગયો છે. હવે અ, જે આપવાનું હોય કંઈ વળતર તો એના માટે તત્કાલિક પગલાં લે એવી અમારી ખેડૂતોની નમ્ર સરકારને અરજ છે.
ધન્યવાદ.